દરબારો ભણવું રે પડશે, ઠાકોરો ભણવું રે પડશે, એકતા કરવી રે પડશે, ભેળા રહેવું રે પડશે. મારો અવાજ આવે છે? બોલજે. હલો.
હલો.
અવાજ આવે કમ્પ્લીટ? ગાજે તો. વાહ વાહ વાહ. પણ પેલો નહીં આવે. એ ઠાકોરો ભણવું રે પડશે, દરબારો ભણવું રે પડશે, ભેળા રહેવું રે પડશે, એકતા કરવી રે પડશે, ભણતર વગર નહીં ચાલે, ગણતર વગર નહીં ચાલે. યાદ રહે?
ઓ ઠાકોરો ભણવું રે પડશે, દરબારો ભણવું રે પડશે, ઠાકોરો ભણવું.
એનું ના આવે. ભેળા રહેવું રે પડશે, એકતા કરવી, શબ્દ બદલાય પાછળથી. યાદ રહે? ગાજે.
ઓ ઠાકોરો ભણવું રે પડશે, દરબારો ભણવું રે પડશે, ભેળા રહેવું રે પડશે.
પડશે. રેડી. ભેળા રહેવું રે પડશે, એકતા કર, ભેળા રહેવું રે પડશે.
ઓ ઠાકોરો ભણવું રે પડશે, દરબારો ભણવું રે પડશે, ભેળા રહેવું રે પડશે, ભણતર વગર.
ભેળા રહેવું રે પડશે, એકતા કરવી રે, એવું આવશે.
ઓ ઠાકોરો ભણવું રે પડશે, દરબારો ભણવું રે પડશે, ભેળા રહેવું રે પડશે, એકતા કરવી રે પડશે, ભણતર વગર.
હા, પણ સવાસ છે ને, જે આવે ને સવાસ લેજે, ખોટે ખોટી જગ્યાએ સવાસ ના લેતી હો ને.
ઠાકોર.
તૈયાર રહેજે. શબ્દો ચોખ્ખા ગા, ભણવું પડશે હો. વળોક નહીં પડે. ભણવું, ભણવાનું કહેવાનું. ભણવું રે પડશે, ભણવું પડશે નહીં, ભણવું પડશે. જો મહેમાન હારી સેટ થાય તો ગવરાઈશ ને કોણ અંતરો ગવરાવું.
બરોબર.
તું અંતરો ગાજે, અપડાવું હું તને.
તમે આગળ.
હીરો અંતરો ગાજે.
મહેનત કરશો તો તમે આગળ જાશો, દારૂ પીશો તો તમે બરબાદ થઈ જાશો.
વાહ, ફરીથી શબ્દો ચોખ્ખા ગાજે, એકદમ મસ્ત હો, સારું છે. ઓ મહેનત કરશો તો તમે આગળ જાશો, દારૂ પીશો તો તમે બરબાદ થઈ જાશો, એ ટાઈપનું. તૈયાર રે.
મહેનત કરશો તો તમે.
હો મહેનત કરશો તો તમે એવું. હો મહેનત કરશો તો તમે આગળ જાશો, દારૂ પીશો તો તમે બરબાદ થઈ જાશો.
મહેનત કરશો તો તમે.
શબ્દો ચોખ્ખા. હો મહેનત કરશો, શબ્દો ચોખ્ખા.
મહેનત કરશો તો
મહેનત ને મહેનત જો અભળતું. હો મહેનત કરશો એવા શબ્દો ચોખ્ખા બોલવાના.
મહેનત કરશો તો
ભૂલી જાય છે.
મહેનત કરશો તો.
હો મહેનત કરશો તો તમે.
હો મહેનત કરશો તો.
મહેનત કરશો, મહેનત કરશો, મહેનત. હો મહેનત, હો મહેનત કરશો તો તમે મહેનત, હો મહેનત કરશો, મહેનત પેળો ગાવાનું.
મહેનત કરશો તો તમે આગળ જાશો, દારૂ પીશો તો તમે બરબાદ થઈ જાશો.
હવે શબ્દ યાદ છે?
તમે બરબાદ. હો દારૂ પીશો તો તમે બરબાદ થઈ જાશો, મહેનત કરશો તો તમે સપના.
હો મહેનત કરીને તમે આગળ વધજો, માવતરના નોમ તમે રોશન ક હો.
મહેનત કરશો તો તમે સપના પૂરા કરશો, 100% મા બાપનો નામ રોશન કરશો.
હા. વાહ વાહ.
મહેનત કરશો તો તમે આગળ વધશો, 100% મા બાપનું નામ રોશન કરશો.
ગાવું ફરી શું? મહેનત.
મહેનત કરશો તો તમે આગળ જાશો, 100% મા બાપનું નામ રોશન કરશો.
આ યાદ રહે જોજે. હો મહેનત કરશો તો સપના પૂરા થાય. હો નોકરી માટે વહેલા 4 વાગે જાગવું પડશે, દોડ લગાવશો પોલીસ ભરતી પાસ થશે. હો નોકરી, હો નોકરી માટે વેલા 4 નોકરી માટે બહુ, નોકરી માટે 4 વાગે જાગવું પડશે, દોડ લગાવો પોલીસ ભરતી પાસ થશે. હો પરીક્ષા પાસ કરો વરઘોડું તમારું થશે, સમાજનું 100% નોમ રોશન થશે. જે શબ્દો યાદ રહી ગઈ.
બોલાવજો કે બોલજે.
જય બાબારી મિત્રો, આ સોંગ રવિવારના આવી રહ્યું છે, બધા સપોર્ટ કરજો બધાને. જય બાબારી. ખૂબ મહેનત કરી છે, આ તો ખાલી એક જ સિંગરને ગવરાયું છે, હજુ તો 3-4 સિંગર ગાવાના. જય બાબારી.